એક એવી હસ્તી, ગુજરાતનું એક એવું નામ કે જેને જોઈને એટલે પેલા જ આપણને સ્મિત આવી જાય, આપણો થાકોડો ઉતારી નાખે, થાક ઉતરી જાય.
જય ભોળાનાથ બધાને. અને જો આ દુનિયાની અંદર કોઈ તમને સ્મિત ના આપતું હોય, તમને બોલાવતો ન હોય ને, તો એક જ એવો દેવ છે દાતાર, જે તમને બોલાવશે. તો પધારો મારા વાલા દાતાર.
હા હા, વાહ. જય શ્રી કૃષ્ણ, જય ગિરનાર, જય હો રૂખડ. આ અદ્ભુત નજારો છે જુનાગઢ, આપણું જુનાગઢ, ગુજરાતની ધરોહર, ગુજરાતના ગૌરવ સમાન. અને શબ્દો ગીરનું વર્ણન કરવા માટે તો હું શબ્દોમાં આપણી ઓકાત, આપણી હેસિયત શું છે, આપણી સમજણ પૂરી થઈ જાય, ત્યાંથી અહીંની સુંદરતા ચાલુ થાય છે. તો આપને બતાવું કે આ નજારો લોકસાહિત્યનો એક દુઓ છે, એક માનવ સર્જિત વસ્તુ, એના વિધવિધ વર્ણન થાય પણ આહ કરીને અટકી જવાય. રચના કુદરતની રામડા. ગીર, વરસાદને જીગો, ત્રણેય વસ્તુ ભેગી અને પાછું હોળે કડાએ ખીલેલી પ્રકૃતિ, વાદળા આપણી લગોલગ, આપણી હારો હાર વાદળા. કારણ કે કુતૂહલ હોય ને કે વાદળ ઉપર શું હોતું હોય છે. વાત સાચી હતી, બાળપણમાં સાંભળી હતી, બાળપણમાં વિચારી હતી કે વાદળાની ઉપર ભગવાન હોતો હોય છે. તમે જોઈ શકો છો ઈશ્વરની આ પ્રતીતિને, કારણ કે સાક્ષાત ઈશ્વર કદાચ ભેગો થાય કે નહીં એની ખબર નહીં, પણ આ નજારામાં લગભગ ઈશ્વર આનાથી જાજો આઘો તો નહીં હોય. લાખો કરોડો અબજો રૂપિયા દઈ અને તમે સારા મકાન બનાવી શકો, સારી ગાદીઓ બનાવી શકો, સુકૂન અલગ વસ્તુ છે. પૈસા દઈ અને અંદરની જે મોજ છે ને એ મોજને લેવા હાટું થઈ અને જ્યાં છો ને ત્યાંથી એકવાર હાલતા થવું પડે. પછી આ બહુ નજીવી વસ્તુ, ખાલી તમારો પરિશ્રમ આપી અને આનંદ માણી શકાય. સાયન્સ જેને થેરાપી કહે છે, તમને આ ઝરણાઓનો, વૃક્ષોના પાંદડાનો અવાજ કદાચ સંભળાતો હશે, ન સંભળાતો હોય તો સાંભળો. જુઓ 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 રે સાહેબ, વાદળા.
એક ઈચ્છા હતી આપણી કે વાદળા જોવા છે અને એ જીગાએ પૂરી કરી દીધી. જીગા, તારું શું કહેવાનું ભાઈ?
બસ આ પ્રકૃતિની દેન હે, જીગો શું પૂરી કરે? પૂરી કરે ગિરનાર વાળા.
જ્યાં ખુદ ઉપર સવાલ થાય કે જ્યાં ઈશ્વરની પ્રતીતિ ઉપર સવાલ થાય ને કે ઈશ્વર એટલે હું, ઈશ્વર શું કરી શકે? મારું તો આ પહેલી વાર છે એટલે, પણ હું એક વાત ચોક્કસ કહીશ કે ત્યાં એક બે દીની રજા લઈ અને ગિરનારની એક ટીપ કરવાની, તમારા દુઃખ દર્દને પીડાયુંને અહીંયા મૂકી દેવાની અને અહીંનો જે આનંદ છે એ આનંદને લઈ લેવાનો. જુઓ હજી આનંદ. આ કોઈ એડિટેડ નથી, આમાં કોઈ ફિલ્ટર નથી. This is the life, this is the feeling, this is the emotion of nature. પ્રકૃતિ એક જ વસ્તુમાં માને છે, આનંદ. કેન્દ્રમાં આનંદ. અંદરથી જે મજા આવે, અંદરથી જે ભાવ આવે, પ્રગટાવે તમને, જીવડાવે, જીવતા શીખડાવે. પ્રકૃતિની આ નમનીય નજારામાં, નમનીય નહીં, ભગત બાપુની એક કવિતા છે કે દરિયા તણો ક્યારો કર્યો એ રજ ક્યાંથી લાવતો હશે. વાત બહુ સાચી છે કે આવડા જાજરમાન જંગલોને, આ પ્રકૃતિને, આ વરસાદને, આ વાદળોને પગ હેઠે લઈ આવનાર ઈશ્વર ખરેખર ક્યાં રહેતો હોય છે? ઘણીવાર આપણને હુકત આવી જાય કે આપણને આપણા પડાનું અહમ કે અભિમાન આવે ને, તો એકવાર પ્રકૃતિની ગોદમાં ખાલી જઈએ ને જાતને ખાલી કરી દેવાની. કારણ કે ઈશ્વરને મેં રૂબરૂ નથી જોયો. આ ખૂબસૂરતીથી જાજો કદાચ ખૂબસૂરત ઈશ્વર નહીં હોતો હોય. આ પ્રકૃતિ, આ નજારો, માણસ સીધા અહીંથી દેખાડતો. હાથે જન્મના પૂન હોય ને માણસના, તઈ જોવા જડે મારા બાપ. સફરમાં વધુ આનંદ, વધુ મોજ લેવા માટે તમને બતાવવા એક નજારો. You can see this, you can feel this. તમારા હૃદયના તાર સુધી પહોંચી જાય એવો અવાજ, એવો નજારો. જાવું થોડુંક કઠણ છે અંદર, but I will try if I. ઝરણા, નજારો ઝરણાઓનો ભાઈ, આ વાદળો, આ ઝરણાઓ.
હા હા, માહોલ માહોલ. આ પગથિયા ભૌગોલિક દ્રષ્ટિકોણથી દાતાર ઉપર જાય, પણ નીરવ સાઈડમાં રહેતો ખાલી. પણ આમ જોઈને આપણે એટલે આપણને એમ થાય કે આ પગથિયા સીધા સ્વર્ગમાં જતા હશે. મોક્ષનો દ્વાર હોય ને એવું લાગે કે આના પછી હવે કાંઈ દુનિયામાં બચતું નહીં હોય. કારણ કે આપણે જાણીએ છીએ કે ભારત એ શ્રદ્ધા અને આસ્થાનો દેશ છે. તો આ પગથિયાઓ ભેગી આપણી આસ્થા અને શ્રદ્ધા જોડાયેલી છે. હિન્દુસ્તાનની આ ધરતી મહાન શા માટે છે? કવિઓએ, ફિલોસોફરોએ આને એક જીવતી જાગતી ઘટના એટલે કીધી છે કે આપણે અહીં નમીએ છીએ. ચાહે પીરાણું હોય તોય ભલે, દેવત્વ હોય તોય ભલે. સૌથી મજાની વાત એ છે કે અહીં સેવકો દ્વારા પાણી
આવો પાણી પીતા જાઓ, આવો પાણી પીતા જાઓ.
પાણી તો પીવું જ છે ભાઈ.
જય દાતાર બોલો, પાણી પીતા જાઓ.
જય દાતાર. હાથી પથ્થર, હાથી પથ્થરનું પણ આપણે અહીં મહિમા છે. અને જુઓ નજારો. હા, અહીંયા હાંફી જવાનું કારણ એ છે કે વાદળોના લીધે ઓક્સિજનનું પ્રમાણ ઓછું થઈ જાય, એટલે થોડીક તકલીફ પડે. પણ સુસ્વાગતમ દાતાર વહી આ જિસકો દાતાર બુલાતે હૈ. તો દાતારના હુકમને સર આંખો પર લઈ અને નીકળી પડવાનું, રજા લઈને રજા પાડીને. દાતારની ટૂંક ઉપર આવેલી આ ગૌશાળા છે. અહીંયા ગાયું ભેહું, અને કારણ કે આ ગાદીનો એક નિયમ છે કે અહીં જે પણ ગાદીપતિ હોય, જે પણ અહીંયા ગાદી ધારણ કરે, એ બાપુ પછી બીજી વાર નીચે નથી આવતા. તો દાતારની જગ્યા અને આ જગ્યાનો ખૂબસૂરત ફરીથી નજારો, માનવ હર્જિત વસ્તુ, એના વિધવિધ વર્ણન થાય જીગા, પણ આહ કરીને અટકી જવાય. એ રચના ઈશ્વર એ ખોબે ને ખોબે ગુજરાતને, ગુજરાતની ધરોહરને, ગુજરાતની પ્રકૃતિને અને ગુજરાતની ગરિમાને આવેલી એક અણમોલ ભેટ એટલે દાતાર, આપણો ગિરનાર, આપણું જુનાગઢ. એક એવી અદ્ભુત જગ્યા કે જેની હું કયું નો તમને વાત કરું છું. અને એથી મજાની વાત કે વરસાદ આવતો હોય આ ઓલું એક ગુજરાતીની એક બહુ મજાની કાવ્ય પંક્તિ હતી કે આમ તો કોરા કટ હતા અમે, કોઈ છત્રી આપી અને અમે પલળી ગયા. ગુજરાતની એક એવી હસ્તી, ગુજરાતનું એક એવું નામ કે જેને જોઈને એટલે પેલા જ આપણને સ્મિત આવી જાય, આપણો થાકોડો ઉતારી નાખે.
જય ભોળાનાથ બધાને.
એક એવો માણસ કે જેને જોઈને તમને એમ થાય કે ઓલું ભેટી પડાય, એમ આપણે ભેટી પડાય, નહીતર હું
એ તમારો પ્રેમ છે, તમારી સારાઈ છે અને તમારી નમ્રતા, વિનમ્રતા, તમારો વિવેક, તમારા કુળના સંસ્કારો છે. બાકી કોઈ માણસ તમારી નજરથી કોઈ હારો દેખાતો હોય ને તો એ તમારી મોટાઈ છે મારા વાલા.
હા હા
તમે સમજો આખી વાત.
હિતેશભાઈ મોટો ભાઈ,
મારું કામ તો સામાન્ય છે, હું નાનો સામાન્ય કલાકાર છું કે મને દાતાર બાપુના મારો દેવાધિદેવ મહાદેવનો એવો આદેશ છે કે બધી ન પૂગી શકે એટલે લોકોને સ્મિત દેવા માટે મને મોકલ્યો.
અરે અરે હા હા મોકલા, વાહ વાહ.
બાકી મારું અહીં કોઈ અસ્તિત્વ નથી, નથી કોઈ મારી કર્મની તેવડ મારવાલા.
ભીતરમાં હાલતા યુદ્ધોને અંદર પીએ ને હોઠ ઉપર હાસી આપે એક એવો અણમોલ માણસ છે. અને ભેગું થવું એ ખરેખર અરે અદ્ભુત જગ્યા.
સારી જગ્યાએ ભેગા થયા,
દાતારથી વિશેષ મળવા માટે બીજી જગ્યા ન હોય શકે.
એકે જગ્યા નથી. અને હા સાંભળો, દુનિયામાં તમે જ્યાં થાકી જાઓ ને મારા વાલા, આઈ એમ સોરી, મને માફ કરજો, હું કોઈ ધર્મને કે કોઈ પણ શ્રદ્ધાને ઠેહ પહોંચાડવા નથી માંગતો, પણ જેથી તમે થાકી જાઓ ને, પોતાનાથી થાકી જાઓ, પોતા નાવથી થાકી જાઓ, અને જેથી તૂટી જાઓ, ભાંગી જાઓ ને, તેથી મારો બાપ એક વખત હિંમત કરી અને 3000 દાદરા ચડીને એક વખત દાતાર મારો બાપ આવો.
હા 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 હા
અને જો આ દુનિયાની અંદર કોઈ તમને સ્મિત ના આપતું હોય, તમને બોલાવતો ન હોય ને, તો એક જ એવો દેવ છે દાતાર જે તમને બોલાવશે.
થાક ઉતરી જાય.
તો પધારો મારા વાલા દાતાર.
હા હા વાહ. હિતેશભાઈ અંટાળા થાયકા છે. અમે હવે પહોંચ્યા બાપાની જગ્યાએ દાતારની ટૂંક ઉપર, અને માથેથી આ નજારો. અને જુઓ નાદ ગેબીનો લોબાનનો વખત બરોબર ટાણે જ પૂગ્યા અમે. અહીંથી તો કાંઈ દેખાતું નથી, વાદળો જ છે નકરા નીચે. પણ આ દાતારની આ જગ્યા મને જાજી ખબર તો નથી પડતી આનું વર્ણન કેમ થતું હોય, પણ આ ઈશ્વર છે. તમે આવો એટલે તમને અંદરથી અવાજ આવશે કે ઈશ્વર આની બહાર નથી અને આની બહાર હોય પણ ન શકે.
અને અહીંથી થઈ દુનિયા પૂરી. વાદળાની ઉપર બધા કહેતા હોય કે ઈશ્વર હોય તો આ દાતાર છે, નીચે વાદળા છે, માથે દાતાર છે, તો આ રહ્યો ઈશ્વર, જોઈ લ્યો. હરિહર ટુકડો ને હરી ટુકડો.
વડવાઈ કીધું કે દીઠે માર્ગ જવાય ને દીઠે માર્ગ અવાય.
દાતાર વહી આતે હૈ જિસકો દાતાર બુલાતે હૈ, એવું અહીંની એક લોકવાયકા છે. દાતારની આ ખૂબસૂરત જગ્યા, ખૂબસૂરત આ માહોલ અને ખૂબસૂરત આજનો આ ગુરુ પૂનમનો દિવસ. ગુરુ પૂનમના દિવસે દાતારના દર્શન થાય એનાથી વિશેષ બીજું એક માણસ તરીકે આપણે શું જોઈએ? કદાચ આ બ્લોગમાં અમુક વખતે તમને અતિશયોક્તિ લાગતી હોય કે વખાણ થઈ ગયા કે થોડુંક વધારે વર્ણન થઈ ગયું, પણ મારી સમજણ, મારી બુદ્ધિ, મારી અક્કલ પ્રમાણે એક લોક સાહિત્યનો જીવ હોવાને નાતે, એક ગામડાના જીવ હોવાને નાતે એનાથી વિશેષ રૂપારાઈ મેં નથી જોઈ. તમે પણ જોઈ શકો છો. કોઈ આવીએ ને પૂછે કે what is the definition of beauty, see, this is the answer, Junagadh. એમ થાય કે માથે મીટ માંડી દેવાની થાય જુનાગઢ માથે. મારી ટોળકી, we all are same, કારણ કે એક જ જગ્યાએ, એક જ ઠેકાણે ને એક જ ટાઈમે હારે ઊભા છે. તો ખૂબ સરસ મજાના વ્લોગની યાદો અને માહોલ યાદ રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી નાખો. કાચિકા, શું કહેવાનું તારું?
મારે કાંઈ બોલવું ને બોલવા વાળા આપણે માણસને તમે બોલે લીધું એટલે આવે ગયું.
અને આ ભાઈ છે નીરવભાઈ.
Like, share and subscribe.
Yes bro.
ટંકોરી વગાડી દેજો બસ.
ટંકોરી વગાડી દેજો. ફરીથી મળીશું. જય દાતાર, જય શ્રી કૃષ્ણ, જય ગિરનારી, જય રૂખ.